સાવિત્રી આ નામ ઉચ્ચારતાની સાથે જ યમરાજ પાસેથી પોતાના મૃત્યુ પામેલા પતિ સત્યવાનના પ્રાણ પાછા લઈ આવનાર સ્ત્રીનું ચિત્ર નજર સામે ખડું થઈ જશે. સાવિત્રી મદ્ર દેશના રાજા અશ્વપતિની એકની એક દીકરી હતી. ધર્મપ્રિય, ન્યાયપ્રિય અને સત્યપ્રિય. અશ્વપતિએ અઢાર વર્ષ સુધી સાવિત્રી મંત્રથી એક લાખ હવન કર્યા ત્યારે પ્રસન્ન થયેલા સાવિત્રી દેવીએ એને પુત્રીનું વરદાન આપ્યું હતું. સાવિત્રી દેવીની કૃપાથી કન્યા પ્રાપ્ત કરી હોવાથી અશ્વપતિએ એનું નામ સાવિત્રી પાડ્યું હતું. સાવિત્રી સૌંદર્યનો સાગર હતી. દેવકન્યા જેવું એનું રૂપ હતું. એણે ધર્મ જ્ઞાન મેળવ્યું હતું. સંગીત અને નૃત્ય જેવી લલિત કળાઓમાં એ પારંગત હતી. એ ઉંમરલાયક થઈ ત્યારે એની પ્રતિભા પૂર્ણચંદ્રની જેમ સોળે કલાએ ખીલી ઉઠી હતી. એ તેજથી ઝળહળા થવા લાગી. એના અપરંપાર તેજ સામે બધા ઝાંખા પડી જતા હતા. એટલે જ સહુ કોઈ એને પામવા ઉત્સુક હોવા છતાં આગળ વધીને કોઈ એનો હાથ માંગતું નહોતું. પરિણામે અશ્વપતિ અત્યંત દુઃખી થયો. એણે સાવિત્રીને કહ્યું.
દીકરી, જે પિતા લગ્નને યોગ્ય સમયે પણ કન્યાનું દાન કરતો નથી તે નિંદ છે એવું ધર્મશાસ્ત્રોમાં કહ્યું છે. તારા લગ્નનો સમય થઈ ગયો છે, પણ કોઈ માંગુ આવતું નથી, એટલે તું પોતે જ તારા જેવા કોઈ ગુણવાનને વર તરીકે શોધી લે. હું દેવતાઓના દોષપાત્ર ન થાઉં એ માટે પતિ શોધવામાં ઝડપ કર.
જેવી આપની આજ્ઞા. કહીને સાવિત્રીએ અશ્વપતિના ચરણ સ્પર્શ કરીને આશીર્વાદ લીધા. પછી સુવર્ણ રથ પર સવાર થઈને વૃદ્ધ મંત્રીઓની સંગાથે તીર્થો અને આશ્રમોની યાત્રાનો પ્રારંભ કર્યો. કેટલાક સમય પછી એ ઘેર પાછી ફરી. અશ્વપતિના કક્ષમાં ગઈ ત્યારે નારદમુનિ પણ ત્યાં હાજર હતા. સાવિત્રીએ બંનેને વંદન કર્યા પછી પિતાની આજ્ઞાથી કહ્યું, મેં મારા માટે વર પસંદ કરી લીધો છે. એનું નામ સત્યવાન છે. એ શાલ્વ દેશના રાજા ધ્રુમત્સેનનો પુત્ર છે. ધ્રુમત્સેન અંધ થઈ જતાં દુશ્મનોએ એમનું રાજ્ય છીનવી લીધું એટલે ધ્રુમત્સેન પત્ની અને પુત્ર સાથે વનમાં જઈ વસ્યા. આમ સત્યવાન નગરમાં જન્મ્યો છે અને તપોવનમાં ઉછર્યો છે. એ મારા માટે યોગ્ય છે એમ સમજી હું એને મનથી વરી ચૂકી છું. આ સાંભળીને અશ્વપતિ કાંઈ કહે એ પહેલાં જ નારદજી ઉતાવળે બોલ્યા.
હું સત્યવાનને જાણું છું. એના પિતા અને એની માતા સત્ય બોલે છે, એટલે એનું નામ સત્યવાન પડ્યું છે. એને ઘોડાઓ પ્રિય છે. એ માટીના ઘોડાઓ બનાવ્યા કરે છે. ચિત્રોમાં પણ ઘોડાઓ જ ચિતરે છે, તેથી તેને ચિત્રાશ્વ પણ કહેવામાં આવે છે. પરંતુ પતિના રૂપમાં સત્યવાનની વરણી કરીને સાવિત્રીએ અજાણપણે જ ઘણું ખોટું કરી નાખ્યું છે.
એમ કેમ કહો છો મુનિવર?
અશ્વપતિએ કહ્યું.
શું સત્યવાનમાં કોઈ દોષ, ઉણપ કે અવગુણ છે?
ના ના ના, સત્યવાન તો સર્વગુણ સંપન્ન છે.
નારદજી આમ કહીને મૌન થઈ ગયા. ક્ષણેક અટકીને વળી બોલ્યા.
સત્યવાનનો દોષ કહો કે કમનસીબી, તે એક જ છે અને તે એ કે આજથી એક વર્ષ આવરદા ઘટવાથી એ મરણ પામશે.
આ સાંભળીને અશ્વપતિના માથે તો દુઃખનો ડુંગર તૂટી પડ્યો. લગ્નના થોડા જ સમયમાં દીકરીના વિધવા થવાની વાત કેવી રીતે સહન થાય? એણે સાવિત્રીને કહ્યું.
સત્યવાનનું આયુષ્ય એક જ વર્ષનું છે, માટે તું બીજો વર પસંદ કર.
પરંતુ સાવિત્રી ધર્મની જાણકાર હતી. એ બોલી, હે પિતા! ભાગીદારોનો ભાગ એક જ વખત પડે. કન્યાનું દાન એક જ વખત અપાય અને હું આપું છું એમ એક જ વાર કહેવાય. આમ આ ત્રણ વાત એક જ વાર કહેવાય. એટલે સત્યવાન દીર્ઘાયુ હો કે અલ્પવાયુ હો, તે ગુણવાન હો કે ગુણહીન હો, મેં એને એકવાર સ્વામી કર્યો છે. હવે હું બીજાને વરીશ નહીં. આ સાંભળીને અશ્વપતિ સમજી ગયો કે સાવિત્રી એના વિચારમાં ટસથી મસ થવાની નથી. વળી નારદજીએ પણ સાવિત્રીની વાતમાં સૂર પૂરવ્યો એટલે અશ્વપતિએ નમતું જોખ્યું. સાવિત્રી અને સત્યવાનના વિધિપૂર્વક લગ્ન કરાવ્યા. સાવિત્રી પિતાના ઘર છોડીને પતિગૃહે આવી. મહેલમાંથી વનમાં આવી. રેશમી વસ્ત્રો અને આભૂષણો અળગા કર્યા. વલ્કલ તથા ગેરુઆ રંગના વસ્ત્રો ધારણ કર્યા. સાસુ, સસરા અને પતિની સેવામાં પોરવાઈ ગઈ. એનો ચહેરો હસતો રહેતો, પણ એક એક દિવસની ગણતરી કરતા નારદના શબ્દો યાદ કરીને એનું હૈયું રડ્યા કરતું હતું. એમ કરતાં કરતાં વર્ષ પૂરું થવા આડે ત્રણ દિવસ રહ્યા. સાવિત્રીએ કઠોર વ્રત આદર્યું. ચોથે દિવસે સત્યવાન ખભા ઉપર કુહાડી લઈને વનમાં જવા નીકળ્યો ત્યારે સાવિત્રીએ જીદ કરીને એને સાથે ગઈ. સત્યવાને ફળો વીણીને ટોપલી ભરી. પછી લાકડાં ચીરવા લાગ્યો, પણ એકાએક એના શરીરે પરસેવો વળી ગયો. માથામાં વેદના થવા લાગી. એણે સાવિત્રીને કહ્યું.
પ્રિયે, હું થાકી ગયો છું. મારા મસ્તકમાં શૂળ ભોગાઈ રહ્યા છે. હું થોડીવાર સૂઈ જવા માંગુ છું.
આમ કહીને સત્યવાન પત્નીના ખોળામાં માથું મૂકીને સૂઈ ગયો. ત્યારે સાવિત્રી મુહૂર્ત, ક્ષણ અને વેળાની ગણતરી કરી રહી હતી. સત્યવાનના મૃત્યુની ઘડી આવી પહોંચી હતી. એકાએક સાવિત્રીએ એક પુરુષને જોયો. તેણે લાલ વસ્ત્રો પહેર્યા હતા. માથે મુગટ હતો. તેની કાંતિ સૂર્યના તેજ જેવી ઝળહળતી હતી. તેનો વર્ણ કાળો હતો. આંખો લાલ હતી. તેના હાથમાં પાશ હતો. સાવિત્રી સમજી ગઈ કે એ યમરાજ હતા અને સત્યવાનને લેવા આવ્યા હતા. યમરાજ સત્યવાનના પ્રાણ લઈને દક્ષિણ દિશા તરફ ચાલવા લાગ્યો.
સાવિત્રી પણ યમની પાછળ જવા લાગી. યમરાજે એને પાછી વળવા કહ્યું ત્યારે સાવિત્રી બોલી, જ્યાં મારા પતિને લઈ જવામાં આવે અથવા જ્યાં તે પોતે જાય છે ત્યાં મારે જવું જ જોઈએ. આ સનાતન ધર્મ છે. યમ બોલ્યો,
હું તારી વાણી સાંભળીને પ્રસન્ન થયો છું. આ સત્યવાનના જીવન સિવાય બીજું કંઈ પણ વરદાન માંગી લે.
સાવિત્રી બોલી, મારા સસરાજી રાજ્ય ભ્રષ્ટ થયા છે, વનવાસ કરીને આશ્રમમાં રહે છે અને આંખે અંધ છે, તો તમારી કૃપાથી તેઓ આંખો દેખતા થાઓ, બળવાન રાજ્યપતિ થાઓ અને અગ્નિ તથા સૂર્ય જેવા તેજસ્વી થાઓ.
હું તને વરદાન આપું છું, હવે તું પાછી વળ, નહીંતર તું થાકી જઈશ.
એમ કહીને યમ ચાલવા લાગ્યો. સાવિત્રી પણ એની પાછળ ચાલતા બોલી, સ્વામીની સમીપમાં મને શ્રમ ક્યાંથી હોય? જ્યાં મારા સ્વામી ત્યાં હું. આ સાંભળીને પ્રસન્ન થયેલા યમે સત્યવાનના જીવ સિવાયનું બીજું વરદાન માંગવા કહ્યું. સાવિત્રીએ પિતા અશ્વપતિને સો પુત્ર થાય એવું વરદાન માંગી લીધું. પછી પણ એ પાછી ન ફરી ત્યારે એની વાતોથી ખુશ થયેલા યમે ફરી એકવાર સત્યવાનના પ્રાણ સિવાય કોઈ પણ વરદાન માંગી લેવાનું કહ્યું. વાક ચાતુર્ય ધરાવતી સાવિત્રી બોલી, હું વર માંગુ છું કે સત્યવાનથી મને બંને કુળોનો ઉદ્ધાર કરે એવા સો બળવાન ને શૌર્યવાન પુત્ર થાઓ. યમે
તથાસ્તુ
કહીને ચાલવા માંડ્યું એટલે સાવિત્રી બોલી, એકવાર તમે મને સો પુત્રોનું વરદાન આપ્યું છે અને છતાં તમે જ મારા સ્વામીને ખેંચી જાઓ છો. હવે હું એટલું જ માંગુ છું કે સત્યવાન જીવતા થાઓ અને તમારું વચન સત્ય થાઓ. યમ સમજી ગયો કે પોતે સાવિત્રીની ચતુરાઈથી વણાયેલા શબ્દજાળમાં સપડાઈ ગયો છે. એણે સત્યવાનના પ્રાણ સાવિત્રીને સોંપ્યા. સાવિત્રી એ પ્રાણ સાથે વનમાં સત્યવાનનું ખોડિયું પડ્યું હતું ત્યાં પહોંચી ગઈ. થોડી ક્ષણમાં જ સત્યવાન આળસ મરડીને બેઠો થયો. સાવિત્રી સત્યવાનને ઘરે લઈ ગઈ. પછી આખી વાત માંડીને કરી. સાવિત્રીની વાત સાંભળી સાસુ સસરાએ કહ્યું,
પુત્રવધુ હો તો આવી હજો.
અને સત્યવાન બોલ્યો,
પત્ની હો તો આવી હજો.
સાવિત્રીની હોશિયારી અને ચતુરાઈના કારણે ધુમત્સેનને આંખો પાછી મેળવી, ગુમાવેલું રાજ્ય અને ગુમાવેલા પુત્રો પાછા મેળવ્યા તથા અશ્વપતિને સો પુત્રોનું વરદાન મળ્યું. સાવિત્રીની આ કથા સાંભળીને મારા તમારા જેવા કહી બેસે છે કે નારી તું ના હારી.